નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે આજે કયા વરસાદ પડશે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે વાત કરીએ તો આજે સુરત, નવસારી, ભરૂચ, ડાંગ, તાપી, વલસાડ, જૂનાગઢ, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, ભાવનગર, અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, નડિયાદ, ખેડામાં વરસાદી માહોલ રહી શકે તેવી આગાહી હવામાન વિભાગ કરી છે. તો વરસાદની સાથે સાથે ગરમી પણ વધુ પડી શકે છે તેવી આગાહી કરવામાં આવી છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે કચ્છમાં જનજીવન સામાન્ય થયું. ભારત પાકિસ્તાન યુદ્ધ વિરામ બાદ કચ્છની બોર્ડર પર સ્થિતિ શાંત છે. કચ્છના તમામ વિસ્તારોમાં પરિસ્થિતિ સામાન્ય જોવા મળી રહી છે. બજારોમાં સામાન્ય સ્થિતિ દેખાઈ છે. ભુજની બજારો ખુલ્લી છે. નોંધનીય એ છે કે ગઈકાલે રાત્રે ડ્રોન હુમલાની નિષ્ફળ પ્રયાસ બાદ બ્લેક આઉટ આપવામાં આવ્યું હતું. પછી રાત્રે 10 વાગ્યાની અત્યાર સુધી કોઈ જ ડ્રોન હુમલો થયો નથી. તે લોકો શાંતિનો શ્વાસ લીધો છે. વધુ આગળ વાત કરીએ કે બ્રહ્મોસ મિસાઇલમાં 11 એરબેઝ તબાહ કર્યો. ભારતે પાકિસ્તાનને એક એવો પાઠ શીખવ્યો છે કે હંમેશા યાદ રાખશે. આ અથામણામાં ભારતે પોતાની હવાઈ સંરક્ષણ પ્રણાલીની મદદથી સાબિત કરી દીધું છે કે પાકિસ્તાનના દરેક હુમલાને નિષ્ફળ બનાવી શકે છે. તે જ સમયે મોટા સમાચાર આવી રહ્યા છે. ભારત પાકિસ્તાનને તેના બ્રહ્મોસની શક્તિ પણ બતાવી દીધી છે. બ્રહ્મોસ મિસાઇલને પાકિસ્તાનમાં 11 બેરજબેની નાશ કર્યા છે.
વધુ આગળ વાત કરીએ કે યુદ્ધને લઈને ગુજરાતમાં એલર્ટ. ગુજરાત બોર્ડર પાસે પાકિસ્તાની સેના પહોંચી. યુદ્ધમાં ભણકારા વચ્ચે મોટી ખબર આવી છે. કચ્છ અને બનાસકાંઠા સરહદ નજીક પાકિસ્તાન રેન્જર અને પાકિસ્તાની સેનાની તૈનાતી થઈ રહી છે. કચ્છના ખાવડા પાસે આવેલી વહેલી સવારે ડ્રોન બ્લાસ્ટ થયો છે, જેમાં સવારે અંદાજે 6 વાગ્યાની આસપાસ ઘટના બની હતી, જેમાં પોલીસ સુરક્ષા એજન્સી દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. ભારત પાકિસ્તાન વચ્ચે તણાવ વધતા ગુજરાતના માછીમારોને સાવચેતી રાખવા ગુજરાત સરકારે પત્ર બહાર પાડ્યો છે.
વધુ આગળ વાત કરીએ કે ઓપરેશન સિંદૂર અંગે બીઆઈજી અપડેટ. રક્ષામંત્રી રાજનાથસિંહે ઓપરેશન સિંદૂર અંગે જણાવ્યું છે કે ભારતીય દળોની આતંકવાદીઓને ખતમ કરવા ઓપરેશન સિંદૂર શરૂ કર્યું છે. આપણી સેનાની ગર્જના સમગ્ર ભારત સંભળાઈ રહી. દુનિયાએ આપણી તાકાત જોઈ. આતંકવાદ અને તેના માસ્ટરની જમીન સરહદ પાર પર સુરક્ષિત નથી. ભારતે રાવલપિંડી સુધી ઘૂસીને માર્યા અને ક્યારેય નાગરિકોને નિશાન બનાવ્યા નથી, પરંતુ તેઓ અમારા મંદિરોને, મસ્જિદોને, ગુરુદ્વારાને પણ હુમલા કર્યા છે.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે રેશનકાર્ડ નવી જાહેરાત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નેતૃત્વ હેઠળ રાજ્ય સરકારે જી સફલ નામની નવી યોજના જાહેર કરી હતી. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય એ હતો કે રાજ્યના અંત્યોદય પરિવારની આવકમાં વધારો કરીને તેમને આર્થિક રીતે સક્ષમ કરવાનો છે. આ યોજનાને આગામી 5 વર્ષમાં રાજ્યના 10 જિલ્લાના 25 તાલુકામાં 50,000 રૂપિયા અંત્યોદય અન્ન યોજના કાર્ડ ધારક પરિવારોને લાભ આપશે. આજીવિકાની નિર્માણના ભાગરૂપે પરિવારોને આવકના નવા સ્ત્રોત ઊભા કરવા માટે 80,000 રૂપિયા સુધીનું અનુદાન કર્યું છે.
વધુ આગળ મહત્વની વાત કરી કે મોદીની તાકાત બેઠક. તમને જણાવી દઈએ કે શનિવારે સાંજે ભારત અને પાકિસ્તાન વચ્ચે થયેલા યુદ્ધના વિરામ રાત્રે યુદ્ધ વિરામની ઉલ્લંઘન બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજે તેમના નિવાસસ્થાને ઉચ્ચ સ્તરીય બેઠક બોલાવી હતી. આ બેઠકમાં સંરક્ષણ પ્રધાન મંત્રી રાજનાથસિંહ, સીડીએસ અનિલ ચૌહાણ, વિદેશ પ્રધાન જયશંકર, એનએસએ અજીત ડોભાલ, આર્મી chief Upendra Trivedi, વાયુસેના chief air chief marshal AP Singh અને નૌકાદળના વડા એડમિરલ દિનેશકુમાર ત્રિપાઠી હાજર રહ્યા હતા. લગભગ 2 કલાક ચાલેલી તે બેઠક બાદ વાયુસેનાએ ટ્વીટ કર્યું કે ઓપરેશન સિંદૂર હજુ પણ ચાલુ છે.
વધુ આગળ વાત કરીએ કે વીઘા દીઠ 20,000 રૂપિયાની સહાય. રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાનો ઉપયોગ કર્યા વિના જ ઉત્પાદિત કરેલા શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકો પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવા યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ શાકભાજીની દીઠ 20,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. વધુ આગળ વાત કરીએ કે મહિલાઓ માટે ખુશ ખબર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે પાણીપતમાં બીમા સખી યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ દેશભરમાં 18થી 70 વર્ષની 1 લાખ મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનવા માટે શરૂ કરવામાં આવી છે. આ યોજનામાં 10માં મહિલાઓને એલઆઈસી એજન્ટ તરીકે તાલીમ આપવામાં આવે છે અને તેમને પ્રથમ વર્ષમાં 70,000 રૂપિયાનું સ્ટાઇપેન્ડ આપવામાં આવે છે. બીજા વર્ષે 6,000 રૂપિયાનું અને ત્રીજા વર્ષે 5,000 રૂપિયાની માસિક સ્ટાઇપેન્ડ આપવામાં આવે છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય મહિલાઓને આત્મનિર્ભર બનવા માટે સાક્ષરતાનો પ્રોત્સાહન આપવામાં આવે છે.
વધુ આગળ મહત્વની વાત કરીએ, યુદ્ધ વિરામ બાદ ફરી શરૂ. ભારત અને પાકિસ્તાન વચ્ચે ગણતરીના કલાકો પહેલા જ જાહેર થયું હતું કે યુદ્ધ વિરામનો ભંગ થવાના ચોંકાવનારા અહેવાલો સામે આવ્યા છે. પાકિસ્તાન સેના દ્વારા નિયંત્રણ રેખા એલઓસી અને આંતરરાષ્ટ્રીય સરહદ પર યુદ્ધ વિરામનું ઉલ્લંઘન કરીને ગોળીબાર શરૂ કરવામાં આવ્યો છે.
જેના જવાબમાં ભારતીય સીમા સુરક્ષા બળ બીએસએફને જડબાતોડ જવાબ આપી રહ્યો છે. ગુજરાતના કચ્છ જિલ્લામાં મોરબીના નજીક ફરી એકવાર શંકાસ્પદ ડ્રોન જોવા મળતા સુરક્ષા એજન્સીઓએ તાત્કાલિક શ્રી કેનોએ સતર્કતા અપનાવી છે. મળતી માહિતી અનુસાર પાકિસ્તાની ડ્રોન ફરીવાર ભારતીય પાકિસ્તાનમાં પ્રવેશ કરવાનો પ્રયાસ કર્યો છે.
વધુ આગળ વાત કરીએ કે ખાતામાં આવશે રૂપિયા 2500 રૂપિયા. રેખા ગુપ્તા નેતૃત્વવાળી દિલ્હી સરકાર આજે પ્રધાનમંત્રી મહિલા સન્માન યોજના હેઠળ પ્રથમ હપ્તો જારી કરશે. સૂત્રોના જણાવ્યા અનુસાર આંતરરાષ્ટ્રીય મહિલાઓ દિવસ નિમિત્તે દિલ્હીની એલપીજી કાર્ડમાં મહિલાઓને ખાતામાં 2500 રૂપિયા જમા કરશે. આ યોજના માટે પોર્ટલ આજથી એટલે કે 8 માર્ચ શરૂ થશે, જેની નોંધણી શરૂ થશે. વધુ વાત કરીએ કે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં બી શરૂ થઈ ગઈ, જેમાં નિયમોને ફેરફાર કરવામાં આવ્યો છે. પીએમ આવાસ યોજના હેઠળ સરકારી ગરીબોને કાયમી મકાનો બનાવવા માટે નાણાકીય સહાય પૂરી પાડે છે. અગાઉ આ યોજના હેઠળ માતા પિતા ઉપરાંત એક જ પરિવારના પુત્રને પણ તેમના નામે ઘર બનાવવામાં લાભ મેળવી શકે. જો પુત્ર હિસ્સાનું ઘર જર્જરિત હોય અથવા જમીન પર કોઈ બાંધકામ કરવામાં આવ્યું ન હોય તો જો પીએમ કિસાન આવાસ યોજના 2માં આ નિયમ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોની આવક કેટલી વધશે. ખેડૂતોની આવક બમણી કરવામાં આવતા વચ્ચે વાસ્તવિકતા અલગ છે. ખાસ કરીને ગુજરાત ખેડૂતોની આવક ઘણી ઓછી છે. મેઘાલય, હરિયાણા જેવા રાજ્યો કરતાં ગુજરાતના ખેડૂતોની માસિક આવક ઓછી છે. કૃષિ મંત્રાલયે લોકસભામાં આવતા વાતનો સ્વીકાર કર્યો છે કે ગુજરાતના ખેડૂતોની આવકની દ્રષ્ટિએ દેશમાં 11મા ક્રમે છે. ગુજરાતના ખેડૂતોની માસિક આવક 12,000 રૂપિયા 600 રૂપિયા છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ડુંગળીના નવા ભાવમાં ખેડૂતો ખુશ. ડુંગળીની ખેતી કરતા ખેડૂતો માટે મોદી સરકારે એક મોટો અને રાહત આપવાનો નિર્ણય લીધો છે. કેન્દ્ર સરકારે સત્તાવાર રીતે ડુંગળીની નિકાસ પર લાદવામાં આવેલી છે 20% ડ્યુટી હટાવી દીધી છે. આ નિર્ણય આગામી 1 એપ્રિલ 2025થી લાગુ થશે. આ પ્રતિબંધ 8 ડિસેમ્બર 2023થી 3 મે 2024 સુધી લગભગ 5 મહિના સુધી અમલમાં રહ્યો હતો. ત્યારબાદ 13 સપ્ટેમ્બર 2024ના રોજ 25%ની નિકાસ ડ્યુટી લાદવામાં આવી હતી, જેને હવે સરકારે દૂર કરી છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે મોદી સરકારની જાહેરાત, કેન્દ્રીય કર્મચારીઓને પેન્શન માટે સારા સમાચાર છે. મોદી સરકારે તહેવારને પહેલા મોટી ભેટ આપી છે. મોંઘવારીની ભથ્થામાં 2%નો વધારો કરવામાં આવ્યો છે. આ સાથે કેન્દ્રીય કર્મચારીઓને ડીએ 53થી વધીને 55% અને પેન્શનની મોંઘવારી રાહતના 53%ની વધીને 55% થશે, જેને કારણે કર્મચારીઓને પગારમાં અપેક્ષિત આઠમા પગારમાં પંચ પહેલા વધારો થશે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે બેંક એટીએમમાં મોટો ફેરફાર. જો તમે એટીએમમાંથી પૈસા ઉપાડો છો તો અથવા સમાચાર તમારા માટે મહત્વપૂર્ણ છે. આગામી સમયમાં એટીએમ ટ્રાન્ઝેક્શન માટે વધુ ચાર્જ વસૂલવામાં આવશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા આરબીઆઈએ એટીએમની ઇન્ટરચેન્જ ફી વધારીને મંજૂરી આપી દીધી છે, જે 1 મે 2025થી લાગુ થશે. રોકડ ઉપાડ માટે 17 રૂપિયાની જગ્યાએ 19 રૂપિયા થશે. બેલેન્સ ચેક માટે 100 રૂપિયા જગ્યાએ 7 રૂપિયા થશે. ઇન્ટરચેન્જ ફી શું? એટીએમ ઇન્ટરચેન્જ ફી એ ચાર્જ છે એ બેંક બીજી બેંકને ચૂકવે છે, જ્યારે તમને અન્ય બેંક એટીએમનો ઉપયોગ કરો છો. વધુ આગળ વાત કરીએ કે મુખ્યમંત્રીનો મોટો નિર્ણય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે કહ્યું છે કે હવે ગુજરાત નાગરિકોને કામ નહીં અટકે અને આ કામોમાં કરાવવા માટે ગુજરાતની અંદર 32 સિટી સિવિલ સેન્ટર ઊભા કરવામાં આવ્યા છે. ખાસ કરીને ગુજરાતની અંદર જે વસતા લોકો છે એમને નગરપાલિકા માટે કરાવવા પડતા હોય છે અને આ નગરપાલિકાના કામો કરવા માટે વન સ્ટોપ શોપ એટલે કે સિટી સિવિલ સેન્ટર ઊભો કરવામાં આવ્યા છે, જેમના થકી નાગરિકોને જેમને મોટો ફાયદો થશે અને ઓનલાઈન દરેક કામોની સિટી સિવિલ સેન્ટરની અંદર જ કરાવી શકશે. વધુ આગળ વાત કરીએ કે સોના અને ચાંદીમાં ભાવમાં વધારો. આજે સોના ચાંદી ભાવમાં વધારો થયો છે. આજે સોનામાં થોડું મોંઘું થયું છે. 24 કેરેટ સોનું 47 વધીને 86,347 રૂપિયા પ્રતિ 10 ગ્રામે પહોંચી ગયું છે, જ્યારે 22 કેરેટ સોનું ઘટીને 79,093 રૂપિયા પ્રતિ 10 ગ્રામે પર આવી ગયું છે. અહીં ચાંદી આજે 905 રૂપિયા મોંઘી થઈ છે અને 96,989 પ્રતિ કિલો પહોંચી ગયું છે. છેલ્લા કેટલાક દિવસથી શેરબજારમાં સતત ઘટાડાને કારણે રોકાણકારો સોના ચાંદીમાં રસ વધ્યો છે. છેલ્લે મહત્વ સમાચારની વાત કરીએ કે આજના તાજા khedut samachar. પાટણ માર્કેટ યાર્ડમાં આજે ચણા, ઘણા, જીરું અને તુવેરની પાકની મબલખ આવક જોવા મળી રહી હતી. પાટણ માર્કેટ યાર્ડમાં ખેડૂતોને પૂરતો ભાવ મળતો હોવાથી આસપાસના ગામોના ખેડૂતો પણ પોતાના પાક વેચવા માટે પાટણ માર્કેટ યાર્ડમાં આવી રહ્યા છે. આ યાર્ડમાં કપાસની મબલખ આવક જોવા મળી રહી છે. આ યાર્ડમાં હાલ ખેડૂતોની કપાસનો સારો ભાવ મળી રહે તે માટે આજના જે 2150 ક્વિન્ટલ કપાસની આવક થઈ છે. ખેડૂતોને એક મણનો કપાસનો ભાવ 1300 1200થી 1496 સુધી ભાવ મળ્યો હતો.
Yeah.